જયંતિ ભાનુશાળી હત્યા કેસમાં એસઆઈટીની ટીમે અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી માસ્ટરમાઇન્ડ એવા છબીલ પટેલની ધરપકડ કરી છે. મુંબઈ પુનાથી ત્રણ જેટલા શાર્પ શૂટરોને બોલાવીને કચ્છ અબાસડાના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીને ટ્રેનના કોચમાં જઈને ફાયરિંગ કરી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યા હતા. આ મામલે તપાસ એજન્સીઓએ છબીલ પટેલની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની કાર્યવાહી હાથ ધરી છે.
જયંતિ ભાનુશાળી હત્યા કેસનો મુખ્ય સૂત્રધાર ઝડપાયો. છબીલ પટેલની એરપોર્ટથી કરાઈ ધરપકડ. અમેરિકાથી પરત ફરતા જ કરાઈ ધરપકડ. જયંતિ ભાનુશાળી હત્યાકાંડને સોપારી કાંડ પણ કહેવામાં આવી રહ્યું છે, કારણ કે છબીલ પટેલે સોપારી આપીને જયંતિ ભાનુશાળીની શાર્પ શૂટર દ્વારા હત્યા કરાવી હોવાની હકીકત તપાસ દરમિયાન પુરવાર થઈ રહી છે. ભાનુશાળી હત્યાકાંડમાં અત્યાર સુધીમાં કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં પોલીસને સફળતા મળી છે, જેમાં હવે સૌથી મહત્વના અને મુખ્ય સૂત્રધાર એવા હત્યાના ષડયંત્રકાર છબીલ પટેલની પોલીસે ધરપકડ કરી છે. છબીલ પટેલ અમેરિકાથી અમદાવાદ પરત આવ્યા ત્યારે એરપોર્ટ પર જ તેમને ઝડપી પાડવામાં આવ્યા હતા.
ફાયરિંગ કરીને જયંતિ ભાનુશાલીનું જે મર્ડર નો કેસ બનેલો, એની તપાસ દરમિયાનમાં પહેલાં બે આરોપીઓની ધરપકડ થયેલી, પછી જે બે મેઇન શૂટર છે એમની ધરપકડ થયેલી અને પછી જે છબીલ પટેલના જે સન છે એમની ધરપકડ કરેલી. અને આજે રાતે છબીલ પટેલ ત્યાંથી ન્યૂયોર્કથી એમિરેટ્સની ફ્લાઇટમાં આવતા હતા. અમારી પાસે ઇન્ફોર્મેશન હતી, એટલે ઇન્ફોર્મેશન આધારે પછી ઇમિગ્રેશનમાં આવ્યા તો મારા અધિકારીઓ ડીવાયએસપી રાવલ છે, ઇન્સ્પેક્ટર દવે છે, એ લોકો ત્યાં ગોઠવેલા હતા અને એમને ત્યાંથી એમને લઈ લીધું.
નોંધનીય છે કે ભાજપના પૂર્વ ધારાસભ્ય જયંતિ ભાનુશાળીની હત્યાના કાવતરા પહેલા જ મુખ્ય સૂત્રધાર છબીલ પટેલ અમેરિકા ચાલ્યા ગયા હતા. એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવેલી તપાસમાં છબીલ પટેલના દીકરાની પણ એસઆઈટી દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે, જેના રિમાન્ડ પૂર્ણ થતા ભચાઉ કોર્ટમાં સિદ્ધાર્થ પટેલને રજૂ કરવામાં આવશે. કેમેરામેન વિરેન્દ્રસિંહ ભાટી સાથે નિસર્ગ, જીએસ.